આપણા લોક સાહિત્યમાં કહેવાયું છે કે ખર્ચતા ખૂટી જશે એ તો મૂરખ મનનો વેમ, દાતા કહે મારે દેવું ઘટે, આ કાલ હશે કે કેમ. આપણે ત્યાં કહેવાય છે કે આ ભૂમિના પાલવનો છેડો કાયમ લીલો છે, કારણ કે આ ભૂમિના પ્રત્યેક ધબકારમાં દાનવૃત્તિનો મહિમા ગવાયો છે અને આપણે ત્યાં અનેક પ્રકારના દાન પણ દેવાતા હોય છે. અને સાથે જ આપણે ત્યાં કહેવાયું છે કે શ્રદ્ધાનો હો વિષય, ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી. મિત્રો, તમે કોઈ પણ મંદિરમાં જતા હશો ત્યાં શ્રીફળ, ચુંદડી કે પછી પ્રસાદ ચડાવવાની બાધા રાખતા અનેક લોકો જોવા મળી જશે, પરંતુ તમે આજ સુધી ક્યારેય એવું સાંભળ્યું છે અથવા જોયું છે કે દીકરો અર્પણ કરવાની બાધા હોય? નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને દીકરાના દાનની ન માની શકાય તેવી આ સત્ય કહાની છે મહેસાણા જિલ્લાના તરભમાં આવેલા વાળીનાથ મંદિરની, જ્યાં એક પરિવારની માનતા પૂર્ણ થતા તેમણે પોતાનો લાડકવાયો દીકરો મંદિરને દાન રૂપે અર્પણ કરી દીધો. તો આવો આસ્થાની આ અનોખી કહાની વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. તમે મંદિરમાં કે મઠમાં જરૂર ગયા હશો. પોતાની મનોકામના માટે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં માનતા રાખતા અનેક લોકો પણ આપણી આસપાસ જોવા મળી જશે. એ લોકોની મનોકામના પૂર્ણ થતા એ માનતા પૂર્ણ કરતા લોકો પણ આપણે જોતા હોઈએ છીએ. પરંતુ તમે માનતામાં કોઈ ચડાવો કે પ્રસાદ જ જોયો હશે, પણ મહેસાણા જિલ્લાના વાળીનાથ મંદિરમાં એક દેસાઈ પરિવારે પોતાનો લાડકવાયો દીકરો અર્પણ કરી દીધો. હા, પોતાની માનતા પૂર્ણ થતા તેમણે એક દીકરો મંદિરમાં દાન આપી દીધો. આજના સમયમાં પણ ઘણી એવી ઘટનાઓ બને છે જે આપણને વિચારતા કરી દેતી હોય છે. દીકરાનું દાન તમે કથાઓમાં કે પુરાણોમાં વાંચ્યું હશે અથવા સાંભળ્યું હશે, પરંતુ આ કળિયુગમાં દીકરાનું દાન કદાચ માનવામાં જ ન આવે. પણ કહેવાય છે ને કે જ્યારે વાત સેવાની આવે કે સમર્પણની આવે ત્યારે ગુજરાતમાં આજે પણ આવા દાન કદાચ શક્ય છે. મહેસાણા જિલ્લાના વિસનગરમાં તરભમાં વાળીનાથ મહાદેવ બિરાજમાન છે. હજારો નહીં પણ લાખો લોકો માટે આ તરભધામ આસ્થાનું કેન્દ્ર છે. તેથી લોકોની ભીડ હંમેશા જગ્યા પર જોવા મળતી હોય છે. લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે આ મંદિરના દર્શનાર્થે અચૂક આવતા રહેતા હોય છે. અહીં આવીને લોકો શીશ ઝુકાવે, તન મન અને ધનથી સેવા કરે ત્યાં સુધી તો સમજાય, પણ કોઈ વ્યક્તિ પોતાનો દીકરો અહીં આવીને ભગવાનના ચરણોમાં અર્પણ કરે ત્યારે આપણને પણ આશ્ચર્ય તો જરૂર થાય. શું છે આ સમગ્ર ઘટના? જો આ સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો જાસકા ગામના કેતન દેસાઈ લાંબા સમયથી નિસંતાન હતા.
ત્યારે તેમણે તરભના વાળીનાથ મંદિરમાં આવીને ભગવાન ભોળાનાથની માનતા રાખી હતી કે જો તેમના ઘરે બે પુત્ર રત્નનો જન્મ થશે તો એક પુત્ર મંદિરને દાનમાં આપી દેશે અને બીજા પુત્રનો ઉછેર પોતે કરશે. અને થયું પણ કંઈક એવું જ. કેતન દેસાઈના ઘરે પારણું બંધાયું. ભગવાનની દયાથી રૂપ રૂપના અંબાર જેવા બે જોડિયા પુત્રનો જન્મ થયો. હવે એ ઘડી આવી ગઈ કે ભૂતકાળમાં જે માનતા રાખી હતી તેને પૂર્ણ કરવાની. ત્યારે આ પરિવારે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર સીધો જ તરભમાં આવેલા વાળીનાથ મંદિરમાં પહોંચ્યો અને પુત્રો સાથે મંદિરમાં જઈને દર્શન કર્યા અને વાળીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુના હાથમાં પોતાનો એક દીકરો દાનમાં આપી દીધો. પુત્ર દાન કરતી વખતે માતા પિતા પણ આનંદિત જોવા મળ્યા હતા. જ્યારે તેમણે તરભના વાળીનાથ મંદિરમાં ભગવાન મહાદેવની માનતા રાખી હતી કે ઘરે બે પુત્રોનો જન્મ થશે તો એક પુત્રો મંદિરને દાનમાં આપી દેશે, ત્યારે મંદિરના મહંત જયરામગીરી બાપુએ પણ આ માનતા માટે દેસાઈ પરિવારને શુભેચ્છા આપી અને પોતાની ખુશી પણ પ્રગટ કરી હતી. આ બાળકના પાલન પોષણ અને અભ્યાસની જવાબદારી વાળીનાથ મંદિરે લીધી. કદાચ તમને વિચાર આવતો હશે કે આ બાળકનું ભવિષ્ય શું, તેના પાલન પોષણની જવાબદારી કોની, મોટો થઈને આ બાળક શું કરશે? તો કહેવામાં આવી રહ્યું છે કે આ બાળકનું પાલન પોષણ હવે વાળીનાથ મંદિર જ કરશે અને તેને ભણાવી ગણાવીને મોટો કરશે, જે પછી એ દીકરો ધર્મના પ્રચારનું કામ કરશે. સાથે જ તેના અભ્યાસની જો વાત કરવામાં આવે તો આ બાળકને સંસ્કૃત અને સનાતનનો અભ્યાસ પણ કરાવવામાં આવશે અને ઋષિકેશ, હરિદ્વાર, કાશી વગેરે જગ્યાએ સંસ્કૃતમાં અભ્યાસ કરાવીને બાળકને વિદ્વાન પણ બનાવવામાં આવશે. ત્યારે ચારે બાજુ હાલ તો આ ઘટનાની ચર્ચાઓ થઈ રહી છે. તો મિત્રો, તમને અમારી આ વિશેષ રજૂઆત કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવી જ કંઈક વાતો સાથે ફરી મળતા રહીશું Vaat Gujarati પર.